જય માતાજી, રામ રામ મિત્રો. આજનો બ્લોગ થોડોક અમે મોડો ચાલુ કર્યું છે. હે?
રમવા.
શું રમવા?
ઘરગથ્થા.
હવે નકરા ફોનમાં છે. અહીંયા દીવું કા નહીં લીધું? આજ તો મોડું થઈ ગયું. પેલો વ્લોગ આવી ગયો આપણો યુટ્યુબમાં, જોયો? જોઈ લીધો?
હા.
હે હસુભા, તમે જોયો આપણો પહેલો વ્લોગ યુટ્યુબમાં આવ્યો? જોયો?
હા.
તો અમને બધાને કહેજો, જોઈ ગયો. શું કરવાનું?
જોવાનું.
લાઈક કરો,
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સરખી રીત બોલો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ ઉંદરડું, આ મીંદડું, ટોમન જેરી, નગર બાજ બાજ જ કરે અમારા ઘરમાં. કોણ પેલા શરૂઆત કરે? શરૂઆત કોણ પેલા કરે?
આ તું કરે, તું તું.
કેમ આજ તમે ઉદાસ ઉદાસ? કંઈક તો થયું લાગે છે. ઉદાસ બહુ હે, ઉદાસ છે આજ હસુભા.
કઈ નથી.
તો કેમ આજ આમ હાવ ઢીલા પોદરા રેખા બેહી જાવ? ના, મારે નથી ખાઈ.
મને
હા, તો હતા હતા એમ લીંડી પીપર ખાઈ.
अश्लील है ये लोंडा, कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये।
એવું જ કહેવાય ને કે બીજું ન બોલ્યું નું.
જ્ઞાન દીપક બાણ સંદાસ રડે.
જોરથી બોલ.
દીપક બાર રડે.
વાયા બે દિવસના ભાણુભા.
બીજું ને આખું વેકેશન બનાવવા આવ્યો છે.
હવે વેકેશન વાર શું રહી હે ભાણુભા? આ જોત ખરા, પછી તમે એમ કહેજો અમને અમારે વિડીયોમાં લેતા નથી. કેટલા દિવસનું વેકેશન?
ઘણા.
એટલે ઘણા, એટલે કેટલા?
અમારા કાનભા, અમારા કાનભા ફોન જોવે હુતા હુતા.
એક દિવસ ખાનબાનું કામ.
માં તો એવું જ કહેવાય છે.
કેવું નામ હે?
વીરકુબેન.
એ કેવું નામ પડ્યું?
ઉધર નામ દુર્કુબેન. એ ગરમ. ગરમ. કાનકડિયો.
આ નકરું બાજવાનું ચાલે જો આખા ઘરમાં, બાજ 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 બાજ, કઈ ધંધો નથી કાંઈ.
કોને બતાડો? કોને? કાના ભલાંકા ધંધો હે.
નહીં પૂરી બધા બાજ બાજ જ કરે, નકરા બાજ બાજ જ કરે. જોવું છે તમારે બાજવાનું અમારા બ્લોગમાં? આમથી આમ બાજે ને આમથી આમ બાજે, એક આમ ફેંકે ને આમ ફેંકે. એ બાજુમાં તમારો
चुप चुप चुप, बिल्कुल चुप।
ડો એકાદાનો ભાંગી જાય છે. એ ભાણુભા કહેવાય, ભાણુભાઈ નો બાજવાનું હોય. જોઈશે તારા મમ્મી પછી નહીં આવવા દે વેકેશન કરવા ફરદાન. તારા મમ્મીએ કે તારા મમ્મી જોવે હે યુટ્યુબ, લિયા જોવે હે બધાય. ભાણુભા માવો બનાવી દેશે આપણને. સારો બનાવજો ભાણુભા.
ભાણિયાને ભાણુભા કહેવાય. શું કહેવાય?
ભાણુભા.
ઓ ભાણુભા, ખાધું કે તો?
ઓ ભાણુભા, માવા ખાધો?
मजा आया।
ના.
આ બચારી જો, આને કોઈ ખાવા જ ના આપતું.
હવે છે.
કોઈ ના આપતું બચારી.
પેટ જોઈને પેટ.
એ
ઉપર ને હવે.
હું હે હસું કેવી દેખાય હુકલી?
क्या गुंडा बनेगा रे तू?
પણ પડી ક્યાં છે? હુકી મળી, હુકી મળી અને પડી તું જાય. હવે બોલ, હવે શું કેતો બોલ.
હુકી મળી.
આજે વિરાલ કેમ કે હુકી મળી? તારે શું કેવું? જો પાછા બાઈજા ઉંદરડી ઘોડે. આ ઘરે તો દેવું ભા.
વિડિયો જોવો, કોમેન્ટ કરો.
ન કરતું કોઈ કોમેન્ટ?
ના.
ભાઈ, અમારે હસુભાઈ તરફથી કોઈ કોમેન્ટ કરજો હસુભાઈને કે.
આ ઓલા ભાઈ અમારા થ્રી ફાયર રમે.
કે હું બધાને દેખાય છે ભાઈ રમે છે.
બધાને દેખાય તો એને કહેવાય કે થ્રી ફાયર દેખાડો, થ્રી ફાયર દેખાડો.
એમાં કહેવાની જરૂર નથી, બધાને ખબર છે ફ્રી ફાયર રમે છે નહીં?
બધાને ખબર, આપણા ફ્રી ફાયર ખબર પડી જાય. ફ્રી ફાયર રમે કોકો.
अरे कहना क्या चाहते हो?
કેમ છો મિત્રો? પાછી આપણી જીંગર બધી ભેગી થઈ ગઈ છે. હસુભાઈ આવી ગયા છે બાજવા. હે હસુભા, કેમ બાજો?
બાજવા.
કોણ? હે ટુકુભા?
બીજો પ્લેયર.
હે ટુકુભા, હે ટુકુભા.
હમણાં ભાણા બાજવાનું છું. આમ જો ને આને. અરે એક નાગને.
હે હસુ, આમને કાંઈ બાજવાનું જ હોય. એની હોય ને અરે બા.
મારે ઘર જવું પડે, તમે ઘર જાવ તો.
હા લે વરી નહીં.
એ તો ઘર જતો તો અહીંયા તો ઊભો કમાઈ ક્યાં ઈ બોલ્યા તો ઊભો ન રહું, હાલ તો ફરું. હા, હાલ તો ફરવાનું આવડે. કોક બોલે તો ઊભું ના રહેવાનું. તનું તનું એમ કહું ભવન, હું તન હું તન નામ બગાડ્યું હે તો તું ઊભો રે ને ઊભો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મને મારવા તું ઊભો રે ને હે નામ બગાડે તો દોડું નહીં નામ. અરે તું આ વાહ વાહ વાહ, બીજું તાર બીજું બીજું કોક તારું નામ બગાડે તો તું ભાઈ વાહ.
જો આમાં જો આમાં ટુગા ભાઈ નખરાઈ ગયા છે. આમાં ટુગા, આ ટુગા ભાઈ નથી, ટુગા ટુગો સોડી છે. જો આમાં સોડી.
જો આ બે ભાઈઓ પાછા બાજ્યા. અય બાજુમાં નકરા નકરા ફોન આટું બાજ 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 કરે છે. કોઈને નખરાઈ દીધા?
ઓયા ના.
રવા દોય. કોને રંગ દીધા? હે ટુગા, કોને રંગ દીધા? હે, કોને રખ રંગ દીધા?
તો કોને રંગી દીધા એ તો કે મને? હે, કોને રંગી દીધા?
જો જઈ જઈ નીકળશે.
એ શું કરે? ગાંડો થઈ ગયો? હે હે, કેમ એમ કરે?
જો
હે, કેમ એમ કરે?
આ બે ભાઈ બહેન બે.
પાછા બાજા નકરા બાજ બાજ કરે ને બધી.
હા, બહુ બાજુ.
જાનુબેન ને રોડા.
કોને રોડાય ન ભાઈ?
જાનુ ને રોડે નતો.
શું લેવા રોડાય?
એક વાર વિડિયો લઈ આજુ ઉજા લઈ જતો.
નગરી રોડાય રોડાય કરે બોન ને. કેમ રોડાય રોડા કરે? હે,
ફોન નથી આપતી.
તે પણ તારે હું ફોન ને કરવો છે?
મારે જોવું છે, દરરોજ જોવે ને કે મારે જોવું.
હમ જો રોયો આ પાછું આખો દી નગરા
हमको जिंदा मत छोड़ो सालो, हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
બાજ બાજ કરે, નગરા રોવે બાજે.
અંદર હજી કેટલા બાજે હે?
હજી તો અંદર તો ચાલુ જ છે જે બાજવાનું. હા, અહીંયા આરોટે એક ભાઈ નગરા બાજ બાજ જ કરે, બાજ બાજ કરે. હા, અમારે સારું શાંતિથી બે રહેવાનું કે લપઝપ જ નહીં બધી.
હા,
જો આ જો આ જો કરે.
આ ઊંધું દિમાગ.
રોવા માંડ, રોવા માંડ, રોવા માંડ, સાનો નો રે, રોવા માંડ. સાના રહી ગયા છે અમારા ટુકાભાઈ. હવે કોને માર્યું તું?
પૂરી.
પૂરીએ માર્યું તું? લે, પૂરી તો ગાંડી છે.
પૂર્વીબેને પોલીસ થાનામાં બોલાયેલા.
પૂરી, પૂરી માફી માંગ, માફી માંગ પૂરા ટુકા, માફી માંગ ટુકા ભાઈ.
નીચે, ઉપર નહીં, નીચે.
એમ કે સોરી.
સોરી.
દાંત કાઢ આય ટુકા, દાંત કાઢ.
દાદા.
પણ બચ્ચા હે કાઢ્યા દાંત કાઢ્યા, હે દાંત કાઢ્યા. બસ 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 બસ. કુતરા ગોળે લોસ આવે પણ
લેવું લેવું લેને
લઈ લે ને જાનું.
આ તો આ તો
ફોન હાટો લોસ આવે બચારીને રોડાઈ. એ હે નથી લેવો, પડશે પડશે હો. એ કેમ એમ મોઢું કરે હે ઈ? વાંદરો થઈ ગયો હે ટુકા. એ લ્યો, કેમ એમ કરે હે? હા લે
ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
હવે. એ ટુકા ભાઈ કેમ એમ કરે? હા જો એક આવા નવા છે જો અમારા છોકરા. સમાધાન હવનો માટે હાલો સમાધાન કરો. બસ ટુકા અમારા છોકરા આવા નવા ખેલ કરે છે, ભૂલચૂક થાય તો માફ કરજો અને આવી રીતના અમારા વિડીયોને સપોર્ટ કરજો.
मैं तेरे बाप को मत सिखा, चल।
જો આ બધા રમે, આ વાંદરા ઘોડે હું તો એક્ટિવામાં છે શાંતિથી, એ કઈ લપ જપ નહીં, કઈ નહીં. કેમ શાંત પડી ગયો છું હે?
અમારી વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો.
चुप चुप चुप।